કાશ્મીરમાં આતંકી હુમલામાં અઠ્યાવીસ જેટલા નિર્દોષ લોકો મોતને ભેટ્યા છે, ત્યારે દિવાળીપુરા કોર્ટ પાસે વકીલો દ્વારા મૃતકોને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કાશ્મીરમાં થયેલા આતંકી હુમલામાં માર્યા ગયેલા અઠ્યાવીસ નિર્દોષ પ્રવાસી લોકોને આતંકવાદીઓએ હુમલો કરી ગોળીઓ વરસાવી મારી નાખ્યા હતા. ત્યારે આ ઘટનામાં ભોગ બનેલા વ્યક્તિઓની આત્માને શાંતિ મળે તે માટે વડોદરા શહેરના ફોજદારી વકીલ મંડળના પૂર્વ પ્રમુખ હર્ષદ પરમાર તથા બરોડા બાર એસોસિએશનના મેમ્બર દીપલ બ્રહ્મભટ્ટ, અન્ય એડવોકેટની હાજરીમાં કોર્ટના ગેટ નંબર પાંચ પાસે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટાભાગના વકીલોએ ઉપસ્થિત રહીને ભોગ બનનાર નિર્દોષ વ્યક્તિને હાર્દિક શ્રદ્ધાંજલિ અર્પી હતી.
વખોડી કાઢી અકાળે કોઈ કારણ વગર તેમને મારી નાખવામાં આવેલા છે. તે બદલ આજે તેમની કમસે કમ આપણે કશું અત્યારે કરી શકીએ એમ નથી, પરંતુ એમની આત્માને શાંતિ મળે તે માટે આપણે બે મિનિટ સૌ લોકો.
જમ્મુ કાશ્મીરના પહેલગાંવમાં જે રીતે આતંકવાદીએ જે વારદાતને અંજામ આપ્યો છે અને અઠ્યાવીસ લોકોના જે હત્યા કરી છે, આવા નિર્મમ હત્યા કરનાર હત્યારાઓની ને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. આ એવા કાયર લોકો હતા જે કાયરતાપૂર્વક આવ્યા અને નિહત્તા લોકો, જે લોકો પ્રવાસીઓ હતા, જે બિચારા મહોત્સવ કરી રહ્યા હતા, તેઓને પોતાનો ધર્મ પૂછીને તેઓને ગોળીએ વીંધ્યા છે. આ દેશમાં જે ધર્મના નામે આવી અરાજકતા ફેલાવે છે અને આવી હત્યા કરે છે તેને કદી ચલાવી નહીં લેવામાં આવે. અને આવા કટ્ટરપંથીઓ જે ધર્મના નામે નિર્દોષ લોકોની હત્યા કરે છે, આવા હત્યારાઓને કદી આ દેશ સાખી નહીં લે. જે રીતે આ ઘટના ઘટી છે અને જે આતંકવાદીઓ હતા જેમણે ગોળીઓ મારી છે નિર્દોષ લોકોને, આવા આતંકવાદીઓ જ્યારે પકડાશે ત્યારે એમની જ ભાષામાં એમની જ રીતે એમને સજા થવી જોઈએ.
આજે વડોદરા ફોજદારી વકીલ મંડળના સિનિયર ધારાશાસ્ત્રી શ્રી રવિન્દ્ર ગોત્રાજી તથા અન્ય ટીમ તથા અન્ય વકીલ મિત્રોએ આજે ગેટ નંબર પાંચ પર શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. ગતરોજ જે બનેલી ઘટના બની એમાં જે નિર્દોષ મૃતકો જે હતા તેઓની આત્માને શાંતિ માટે આજે ગેટ નંબર પાંચ પર બે મિનિટનું મૌન પાળવામાં આવ્યું અને શ્રદ્ધાંજલિ રૂપે એક દીપ પ્રગટાવીને તેઓને આત્માને શાંતિ મળે તે માટે પ્રાર્થના કરવામાં આવી.